જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ડસ્ટર ગાડી જોઈ રહ્યા છો, Renault duster વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 92,000 કિલોમીટર ચલાવેલી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. આ ડસ્ટર ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Renault duster ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 909966 વાળા ત્યાં ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર આખો મળી રહેશે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીની બધી જ માહિતી આપેલી છે. 2013નું મોડલ છે આ ડસ્ટર ગાડીનું, વન ઓનર ગાડી, ફૂલ વીમો શરૂ છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. ડીઝલ એન્જિન ગાડી, RXZ વર્ઝનની ડસ્ટર ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી. તમે ગાડીનો નંબર પણ જોઈ શકો છો. એકદમ Selected number 82 8200 Selected number જોવા મળી રહેશે આ ડસ્ટર ગાડીનું. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. બાકી તમે ગાડીનો લુક અને કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ વીમો શરૂ છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત 3,90,000 રાખેલી છે. કિંમત પણ અંદાજિત છે. કિંમતમાં હજી તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે જો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકીમાં મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન કરવા નહીં. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની તમારે જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.